બોલો ભારત માતા કી.
સાત
આ બાજુ અવાજ નથી આવતો.
સાત વાગે નીકળા પડે.
બહેનો, ડાંગ જિલ્લાના ઇજ્જત રાખવાના આપણે.
ભારત માતા, ભારત માતાની જયકાર જોરથી બોલવી જોઈએ.
ચાલ ને પાછા આપતા
હું દર વખતે આગ્રહ રાખું છું, ભારત માતા એટલે કોણ?
પાછા નથી કરતા.
આપણી ધરતી માતા. જે ધરતી માતામાં આપણે એક દાણો નાખીએ છે, હજાર દાણા ઉગાવી આપે છે અને આપણું અને આપણા પરિવારને બધાનું પાલન પોષણ કરે છે. અને આ દુનિયામાં આપણે ક્યાંય સાંભળ્યું નથી કે અમેરિકા માતાની જય, જાપાન માતાની જય. આ દુનિયામાં એક જ આપણી આ ભારત ભૂમિ છે, આપણી જન્મભૂમિ છે, આપણી કર્મભૂમિ છે. એવી આ ભારત ભૂમિની જયકાર જરા જોરથી બોલે. બોલો ભારત માતા કે જય શ્રી રામ, જય જય શ્રી રામ.
જય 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 શ્રી રામ, જય જય શ્રી રામ.
આજના આ પાવન પવિત્ર દિવસ અને પ્રભુ રામચંદ્ર ભગવાનનો રામજી મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ઉપસ્થિત આપણા ડાંગ જિલ્લાની અંદર જેઓએ ધર્મની, શિક્ષણની દરેક પ્રકારની જ્યોત પ્રગટાવીને, ધૂણી ધકાવીને બેઠા છે એવા પૂજ્ય પીપી સ્વામીજી, પૂજ્ય સંતગણ, મારા મિત્ર એવા સુભાષભાઈ, ઉપસ્થિત સૌ આમંત્રિત મહેમાનો, ગામના આગેવાનો, સૌ ભાઈઓ બહેનો, વડીલો, માતાઓ, આજે અમને પણ ખૂબ આનંદ થાય છે કે આ એક પ્રભુ ભગવાનના કાર્યની અંદર અમારે પણ સામેલ થવાનું થયું. અમને પણ આમંત્રણ આપ્યું. સવારે પણ ફોન મને આવ્યો હતો કે આવશો કે મૂકો, આ તો જેના નસીબમાં હોય ને, જેના ભાગ્યમાં લખેલું હોય ને, એ જ આવા પ્રસંગમાં આવી શકે છે. મારા ભાગ્યમાં હશે તો હું સો ટકા હાજરી આપીશ, કારણ કે આ ધર્મનું કામ છે, ભગવાનનું કાર્ય છે અને ભગવાનના કાર્યની અંદર તો આપણે બધા જ છે ને ભાગ્યશાળી છે કે આપણે બધા અહીંયા આવ્યા છે, કારણ કે જેના ભાગ્યમાં લખેલું હોય ને તેવા જ આવા પવિત્ર, તેવા જ લોકો આવા પવિત્ર કાર્યની અંદર, પુણ્યશાળી કામની અંદર એવો જોડાય છે. ત્યારે આપ સૌનો બધાનું હું હાર્દિક હૃદયપૂર્વક સ્વાગત કરું છું. સુરતથી પણ ખૂબ મોટી સંખ્યાની અંદર આપ સૌ પણ અહીંયા આવ્યા છો, તો આપ સૌનું પણ સ્વાગત કરું છું. કારણ કે મારા ડાંગ જિલ્લો આપ સૌ જાણો છો, ડાંગની અંદર ઘણી બધી તકલીફો છે, છતાં પણ આપ લોકો સુરતથી ચિંતા કરીને અમારા ડાંગ માટે જે આવો છો ત્યારે અમને પણ એવું થાય કે આપનું કઈ રીતે સ્વાગત કરીએ. ત્યારે મનને એવું થાય, શબરી ઘેરે રામ પધાર્યા, ઝૂંપડી મારી નાની રે, શું કરું મહેમાન રે, એવા આપને અમે શબ્દોથી પણ કહી નહીં શકે. આપ અમારા ડાંગ માટે આટલું બધું કરો છો એ અમારા માટે ખૂબ મોટી બાબત છે. બીજી વસ્તુ, બધા જ અહીંયા ડાંગના આદિવાસી સમાજના જ્યારે ભાઈઓ બહેનો અહીંયા ઉપસ્થિત છે ત્યારે ઘણા લોકો, ઘણી એવી સંસ્થાઓ છે કે જે સંસ્થાઓ એવું કહે છે કે આદિવાસી હિન્દુ નથી. આ અમુક વખત શબ્દો એ કરે છે. ત્યારે આપ સૌને, કારણ કે આપણે તો વર્ષોથી બાપ દાદાથી આપણે ઉઠતા જાગતા વાટે ઘાટે બધે જ આપણને આખે સાલા ખબર ના, આપણે વાટે ઘાટે મળ્યું તો કાંઈ બોલજો, રામ રામ બોલજો ને કાંઈ નહીં.
ખાતા પીતા કાંઈ બોલજો હન?
રામ રામ.
વચ્ચે બોલતા હશે मला ऐसा લાગે का કાંઈ શંકા હા હા આપણે ખાતા પીતા વાટે ગાટે અને કોદવો બી ઉઠતા નીચતા કોદવો બી કાંઈ બોલજો હન? રામ રામ. તો એ આપણે આતાહુન બોલજો હન કા આપણા આપણા પૂર્વજોથી, આપણા બાપ દાદાથી આપણે છે ને આ રામ રામ બોલતા આવ્યા છે અને એ વિરાટ સંસ્કૃતિના આપણે બધા વારસો છીએ. આપણે આ નદીને માતા કહે છે, પહાડોને દેવતા કહે છે, આપણે ઝાડમાં છોડમાં રણછોડનું દર્શન કરીએ છીએ, આપણે માવલી માવલીના આપણે ડુંગરદેવની પૂજા કરીએ છીએ. આવી વિરાટ સંસ્કૃતિના આપણે બધા વારસો છીએ. ત્યારે આપણે આ નજીકમાં જ સબરીધામ આવેલું છે. આ મા શબરી કોણ હતા? મા શબરી આપણા આદિવાસી સમાજના આરાધ્ય દેવ છે. એ કોણ હતા? એ પણ આદિવાસી હતા. એટલે મારે એમને કહેવું છે, અમુક લોકો જે વાત કરે ને કે આદિવાસી હિન્દુ નથી, તો એમને આ જવાબ આપવાની જવાબદારી કોની? આપણી છે. આપણે ખરેખર પ્રાકૃતિક પૂજક છે, આપણે ખરેખર હિન્દુ છીએ, એટલે આપણે આ ધર્મનું જતન કરવાની જવાબદારી કોની? આપણી છે. આપણે આપણા ધર્મનું જતન કરશું તો ધર્મ આપણી રક્ષા કરશે. એટલા માટે આપણે બધા જ લોકો સાથે મળીને આ વિસ્તાર બધી જ જગ્યાએ જે કાંઈ કામ કરવાનું હશે તે આપણે કરશું. એક ધારાસભ્ય તરીકે પણ હું આપ સૌને ખાતરી આપું છું કે મારા ભાગે પણ કાંઈક થોડું ઘણું આવશે તો આપણે કરવા માટે તૈયાર છે. કહેવાય ને કે પ્રભુ રામચંદ્ર ભગવાનનું કાર્ય કરવું એ તો ભાગ્યશાળી આત્મા હોય એના ભાગે જ આવતું હોય. કહેવાય કે પ્રભુ રામચંદ્ર ભગવાનના સેતુ નિર્માણના કાર્યમાં જ્યારે લંકામાં જવાનું હતું અને સેતુ નિર્માણનું કાર્ય કરવાનું હતું તો જાંબુવન જાંબુવનને તાકાતથી આ પથ્થરો નાખતા હતા, હનુમાનજી હનુમાનજીની તાકાતથી પથ્થરો નાખતા હતા. એક નાની સરખી ખિસકોલીના મનમાં પણ એવું થયું કે મારે પણ પ્રભુ રામચંદ્ર ભગવાનનું કાર્ય થઈ રહ્યું છે, મારે પણ એમાં કાંઈક યોગદાન આપવું છે. અને એ ખિસકોલી પણ પાણીમાં ભીંજાઈને રેતીમાં આડોટીને આ રેતી પ્રભુ રામચંદ્ર ભગવાનના સેતુ નિર્માણની અંદર રેતી ખંખેરીને એના મનને પણ સંતોષ થયો હતો કે મેં પણ પ્રભુ રામચંદ્ર ભગવાનમાં સેતુ નિર્માણના કાર્યમાં મારું પણ યોગદાન છે. એટલે દરેક વ્યક્તિ આપણે પણ આપણા ધર્મના કાર્ય માટે જેની જે શક્તિ હોય એ પ્રમાણે આપણે પણ યોગદાન આપશું. એટલે આપણા મનથી એવું નહીં કે અમે કાંઈ ના આપી શકીએ. આજે જે આપણે સમય પણ આપીને ભગવાનનું કાર્ય કરે ને એ પણ ખૂબ મોટું કાર્ય છે. ત્યારે આપ સૌને વિનંતી કરું છું કે આજે જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અહીંયા મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે તો આપણે નિયમિત અહીંયા આવશું. મેં પૂજ્ય સ્વામીજીનો પણ પીપી સ્વામી દ્વારા પ્રેરણાથી મારા ગામમાં પણ એક હનુમાનજીનું મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થયો તો મારા ગામના લોકોએ એક નિર્ણય કર્યો કે અહીંયા તો દરરોજની આરતી થવી જોઈએ. હવે દરરોજ તો પાંચ દસ લોકો જઈ નહીં શકે, કારણ કે દરરોજ સમય કાઢવો આ તો, એટલે ગામના લોકોએ ભેગા થઈને, મારા ગામમાં બસો ઘરો છે, તો બધાએ આમ વાર વેચી દીધા, પહેલી તારીખથી ત્રીસ તારીખ સુધી, પહેલી તારીખે આ ત્રણ ઘર, બીજી તારીખે આ ત્રણ ઘર, આખું ગામ આવરી લીધું. આજે સવાર સાંજ મારા ગામની અંદર ત્યાં આરતી ચાલે છે. એટલે આપણે લોકો પણ બધા લોકો આવું કરીએ ને તો મને એવું લાગે છે કે ખૂબ સારું. આમ તો અમે થોડા નેતા, અરુણજી, અમારો સ્વભાવ થોડો નેતાનો છે, માઇક પકડે તો જલ્દી મૂકે નહીં, પણ અમારે પણ જવાનું છે એટલે માફ કરજો. પણ મને એવું થયું કે થોડો બે શબ્દો બોલે, એટલે આપ સૌને પણ અમે ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ, આયોજક મિત્રોને પણ ખૂબ અભિનંદન સાથે આભાર માનીએ છીએ. અને મને એવું લાગ્યું કે અહીંયા પાણીની સુવિધા કરવા જેવી છે, એટલે હમણાં કોઈ બોરની ગાડી આવશે તો આપણે પહેલો બોર આપણે મંદિરની અંદર આપણા તરફથી આપણે કરી દઈશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
સાહેબ, ડાંગી ભાષામાં બે વચનો બહેનો માટે.